હવે અમે જઈએ છીએ સૂરજદેવડ. હવે અત્યારે અમે જઈશું સૂરજદેવડ, જે પાંચાળ ભૂમિનું યાત્રાધામ છે. પાંચાળ ભૂમિ એટલે થાનગઢ એરિયા છે, આખો પાંચાળ ભૂમિ કહેવાય છે. તો તમને બતાવીશું કે સુરત દેવળમાં જે ભગવાન સૂર્યનારાયણનું મંદિર છે એ. તો ચલો જઈએ હવે સુરત દેવળમાં. તો આ છે સુરત દેવળનો રસ્તો. તો હું જઈ રહ્યો છું સુરત દેવળની અંદર. તમને બતાવીશ કે સુરત દેવળમાં સૂર્યનારાયણનું મંદિર કેવું છે. તો વિડીયોને પૂરો જોજો, સ્કીપ નહીં કરતા. તો બોલો જય સૂર્યનારાયણ. અહીંયા પણ તમે જોઈ શકો છો કે સદભાવના ગ્રુપ છે એ કેવી રીતે વૃક્ષો વાવ્યા છે. તો જેવી રીતે જરિયા મહાદેવમાં આપણે ગયા હતા એવી જ રીતે અહીંયા પણ વૃક્ષો બંને સાઈડ વાયા છે. સુરત દેવળમાં જતા આવે છે. સદભાવના ગ્રુપને ખરેખર ધન્યવાદ દેવો જોઈએ કે બહુ સારું કાર્ય કર્યું છે એમણે, અને છોડવાઓની માવજત પણ સારી રીતે એવી કરી છે. તમે જોઈ શકો છો કે કેવી રીતે જાળી મારેલી છે આજુબાજુ અને છોડને કેટલું પ્રોટેક્શન આપ્યું છે. તો તમે પણ એક નિયમ લો કે તમે પણ આવી રીતે ઘરના એક વ્યક્તિ દીઠ બે છોડ રોપો અને વૃક્ષો વાવો, કારણ કે વૃક્ષો વાવો અને પર્યાવરણ બચાવો એ આપણું સ્લોગન જ છે, જે આપણે ભણેલા જ છીએ. તો આવી રીતે તમે પણ કાર્ય કરો. હવે સુરત દેવળ આવવાની તૈયારીમાં છે. તમે વિચાર કરો કે આ છે ને એ 10 કિલોમીટરના એરિયામાં વૃક્ષ વાવેલા છે, તો કેટલો ખર્ચ થતો છે એમને રોજનો રોજે રોજ, તો પણ એ લોકો કરે છે. તો આપણે તો ખાલી બે જ છોડ રોપવાના છે અને એની માવજત કરવાની છે, તો આપણે એટલું તો કાર્ય કરી શકીએ ને. તો પ્લીઝ દરેકને વિનંતી છે કે આવી રીતે વૃક્ષ વાવો અને પર્યાવરણની રક્ષા કરો. તો ફાઇનલી આપણે સુરત દેવળમાં આવી ગયા છીએ. આ છે મંદિરનો ગેટ. ચલો તો આપણે હવે મંદિરની અંદર જઈએ.
તો હવે આપણે મંદિરની અંદર પ્રવેશ કરી રહ્યા છીએ. તે સૂર્યનારાયણ દેવ છે એ શ્રી કાઠી ક્ષત્રિય સમાજના ઈષ્ટ દેવતા કહેવાય છે. તમે જોઈ શકો છો કેવો અદ્ભુત નજારો છે સૂર્યનારાયણ દેવનો. હા, આપણા હનુમાન દાદા અને સામે ગણપતિ દાદા છે. તો આ છે સૂર્યનારાયણનું મંદિર. તો આ છે આપણા સૂર્યનારાયણ દેવ. કેટલી બધી ચોકલેટ લીધી? તો એમના છોકરાઓને શું હોય, પ્રસાદીમાં ચોકલેટ મળે એટલે મજા મજા હોય. કેટલી લીધી? જય સૂર્યનારાયણ. મંદિરની બહાર નીકળો એટલે સામે જ ભોજનશાળા છે, જ્યાં તમને જમવાની પણ સુવિધા મળી જશે. તો હવે ક્યાં જવું છે આપણે જમવા માટે? ક્યાં તું જમીશ ને? તો હવે આપણે જઈશું ભોજનશાળામાં, જેનું નામ રાખ્યું છે શ્રી ભગવત ગુરુ ભોજનશાળા. તો ચાલો આપણે પણ થાળી લઈ લઈએ અને અહીંયા ભોજનશાળામાં જમીએ બધા સાથે બેસીને. અને સૂર્યનારાયણની પ્રસાદી રૂપે આપણે અત્યારે હાલ છે બુંદી છે, રોટલી છે, પછી સરસ મજાનું શાક છે, દાળ છે, ભાત છે અને છેલ્લે છાશ તો હોય જ. તો તમે જુઓ અહીંયા બધા કેવું સરસ મજાની પ્રસાદી લઈ રહ્યા છે સાથે બેસીને. તો આવી રીતે ભોજનશાળામાં બધા જમે છે. અને તમે જોઈ શકો છો કે જો આપણી જીયા નક્ષ એ પણ પ્રસાદી લઈ રહ્યા છે.
તો તમે પણ આવો અને આવી રીતે મંદિરને એન્જોય કરો, સૂર્યનારાયણના દર્શન કરો, આશીર્વાદ લો અને છેલ્લે પ્રસાદી લઈને પછી તમે શાંતિથી ફરી શકો છો.
કેવી છાશ છે? ખાટી ખાટી. હવે ભોજન કરીને અમે બહાર નીકળશું. તમે જોઈ શકો છો કે પ્રસાદી પણ કેટલી અદ્ભુત છે. જેમ કે સૂર્યનારાયણ દેવ છે, એમનું મંદિર છે, એવી જ રીતે એમની પ્રસાદી પણ એવી જ છે. આ છે જે મંદિરની પાછળ સરોવર પણ છે, એ પણ તમને બતાવીશું કે કેવું નજારો છે અહીંયાનો. જુઓ ખાલી તમે, અદ્ભુત નજારો, અદ્ભુત સૂર્યનારાયણ અને અદ્ભુત સૂરજદેવડ ધામ. તો તમે આવો અહીંયા, વિઝિટ કરો, બહુ સરસ મંદિર છે. વાસુકી દાદાનું મંદિર છે જે સુરતદેવની પાસે તળાવ બાજુ જાઓ તો ત્યાં આવે છે. આ છે. તો આ જોઈ શકો છો તમે કે કેટલું સુંદર નજારો છે, કેટલું સરસ તળાવ છે જે મંદિરની એક્ઝેક્ટ પાછળના ભાગમાં છે. તો મુલાકાત અવશ્ય લો, કારણ કે મંદિર પણ એવું છે, પ્લસ સુરત દાદાનું મંદિર છે. અને તમને ખબર જ છે કે સુરત દાદાનું મંદિર બહુ ઓછા પ્રમાણમાં છે. તો તમે પણ આવો, મંદિરની મુલાકાત લો, ભગવાનના દર્શન લો અને આવો જે વાતાવરણ છે અને જે દ્રશ્ય છે એ નિહાળી શકો. મંદિર અને પાછળ છોકરાઓને રમવાનું મેદાન અને રમત ગમતના સાધનો પણ છે. જે હિંચકા છે, લિપસાણી છે, બધી જ સગવડ છે. મજા આવે છે? તો બોલો ચેનલને
લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Thank you. તો ફાઇનલી હવે દર્શન કરીને જઈશું અમે ઘરે. વિડીયોને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો. મંદિરની અંદર જતાં પહેલાં જ ગૌશાળા આવે છે, જ્યાં ગીર ગાય છે, ઘોડા છે.
અને અંતે વૈશ્વિક જીવન સુધી આ ગ્રંથ પ્રકાશ પ્રવાહી રહ્યો.
તો આ છે જુઓ
રામાયણની કથાનું આયોજન
સુરત દેવળમાં
એટલા માટે આ કેવળ ધાર્મિક રામચરિત માનસ નામની અધ્યાયનો ન સહસ્ત્ર
ઘોડા પણ છે. હવે આપણે ગૌશાળા જોવા જઈશું સુરત દેવળમાં. તો આ છે ગૌશાળા ને તમે જોઈ શકો છો કે ગીર ગાય જ છે, બધી જ ગીર ગાય છે. આ નંદી છે. તો મંદિરમાં આવો ને તો પહેલાં જ ડાબા હાથે ગૌશાળા છે. તો આવો, મુલાકાત લો ગૌશાળાની પણ. જય ગૌ માતા. અને આ ગૌખળ છે, ગૌ માટે ખાવાનું. આ પ્રમાણે રોજ પણ છે.